તને શી ખબર મારું કાળજું પાય છે, તને શી ખબર મારું કાળજું પાય છે.
તો ગાઈસ, આપણે ગોડાઉન આવી ગયા છીએ. જાનો ડીજે નાવા જઈએ અંદર. અમાર રવિભાઈ મારા માટે ચીકી લાવ્યા. તો ગાઈસ, આપણે નાસ્તો કરીને હવે અહીંયા આવ્યા છીએ. તો ગાઈસ, સવાર સવારમાં આપણે બોટલ ચડાવવા ગયા છે. તબિયત થોડી ખરાબ લાગતી હતી એટલે. તો ગાઈસ, ફાઇનલી આપણે દવાખાનેથી આવી ગયા છે ઘરે. બોટલ ચડાવી દીધો છે. અરે જુઓ, મારો હાથ સેલોટેપ મારેલી છે અને વરસાદ બી ચાલુ થઈ ગયો છે. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે vlog ચાલુ કરી દીધો છે અને કાલના નયા પણ નથી તો નહીં પણ કાઢીએ. અને ઝરમર ઝરમર વરસાદ બી ચાલુ છે ગાઈસ. દેખો, મસ્ત લીલુંછમ મસ્ત થઈ ગયું છે. આ બાજુ બી બધું પાણી પાણી થઈ ગયું છે. અને આ બાજુ અમુક લોકોની કમેન્ટ આવી હતી કે મારું halol વાળું ઘર જોવું છે, તો કંઈક આવું છે. આવું આપણું ઘર છે. તો હવે આપણે જોડો કાઢ્યો છે તો ફર્સ્ટ ક્લાસ ઝાડુ મારી દઈએ અને એક જ મિનિટ, અને આપણે ઘર ચોખ્ખું કરી દઈએ. ચલો, ફ્રેશ બેસ થઈ જઈએ ત્યાં સુધી, પછી મળીએ આપણે.
મારો ભાઈ મોટી નોટ મારે રાખવી પડે ભીડ, મારા ભાઈ મોટી નોટ મારે રાખવી.
ગાઈસ, વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો છે, જોરદાર.
તને શી ખબર મારું કાળજું પાય છે, તને શી ખબર મારું કાળજું પાય છે.
તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ગોડાઉને જાનુ ડીજેના. અને આ અમારી રિંકી ચોકડીનો રસ્તો છે. આ મોડલ મોડલ સ્કૂલ જવા એ રસ્તો છે. અહીંથી મારા ઘર બાજુ જ છે. હવે અહીંથી આપણે જશું ગોડાઉને. તો ગાઈસ, આપણે ગોડાઉન આવી ગયા છીએ. જાનુ ડીજે હવે જઈએ અંદર.
તો ગાઈસ, ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો અને બંધ થઈ ગયો છે. વરસાદ ચાલુ બંધ ચાલુ બંધ એવું થાય છે. અને આ રહ્યું આપણું ગોડાઉન, એ બધું સામાન પડી રહ્યું છે બેવ ગાડીનું, નાની ગાડીનું, મોટી ગાડીનું, બેવનું. તો ગાઈસ, આપણને ભૂખ લાગી છે તો રાજા બેકરી આવ્યા છીએ પફ ખાવા માટે. અરે રાજા બેકરી. તો ગાઈસ, આપણે પફ લઈ લીધો છે, હવે નાસ્તો કરી લઈએ હવે આપણે. તો ગાઈસ, આપણે નાસ્તો કરીને હવે અહીંયા છીએ જગદીશભાઈના ગોડાઉન સિવાય સાઉન્ડ, પણ હવે આપણે જશું ઘરે. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ઘરે. ચલો, હવે ઘરે જઈને vlog કન્ટિન્યુ કરીએ. હવે આપણે અરે કોટો મારે પડતી ના ઢેકો ભાગી જશે.
આ તો હમું જોવાનું.
હે
કબજે રહ્યા વગર હમું જવાનું ઢાંકે. એ ફરીથી બધું ખ્યાલો વગાડે.
તારા તો એ કાઢે છે નહીં, ચોમાસામાં ઘણું પાણી આવે.
પણ હુકાવવું જોઈએ ને.
ઊંચું કર દે.
અરે ઊંચું કર દે.
નહીં થતું જ નહીં કઈ.
થતું જ નહીં.
હા, એમ ચાલી લે હાડા.
ગધડે ના મારશે.
એ ગાડી આઈ, ગાડી આઈ, ગાડી આઈ, ગાડી. તો ગાઈસ, ફાઇનલી ગોડાઉન આવી ગયો છું અને રવિ લોટ ગુંદે છે. ફર્સ્ટ ક્લાસ રોટલી બનાવશે હવે. તો ગાઈસ, અમાર રવિભાઈ મારા માટે ચીકી લાવ્યા છે. તો ગાઈસ, હવે આને હું ખાઈશ. ચલો, ચીકી ખાઈને મળીએ હવે. તો ગાઈસ, ફાઇનલી અમારા ઘર બાજુ halol માં વરસાદ ચાલુ થઈ ગયો છે. રાતના દસ વાગે દેખો, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારા ગોડાઉનમાં બધા પિક્ચર જોવે છે અત્યારે. અત્યારે બધું પિક્ચર ચાલે છે આ બાજુ.